અમદાવાદ શહેરમાં હોલિકા દહની સાંજે મોટી સંખ્યામાં રસ્તા પર લોકો તહેવારની ઉજવણી કરી રહ્યા હતા બીજી બાજુ વસ્ત્રાલ વિસ્તારમાં ગુનેગારો બેફામ ઉપર ઉતરી આવ્યા હતા જાણે કોઈનો ડર ન હોય તેમ તેઓ હત્યા લઈને નીકળી પડ્યા જે સામે આવ્યા તેને માર માર્યો વાહનોમાં દુકાનોમાં તોડફોડ સાથે નિર્દોષ લોકોને રેસ્સાના જાહેર રસ્તા પર ફટકાર્યા ધુરેટીના દિવસે સવારે રામોલ પોલીસ સ્ટેશનના પીઆઈ સુરેશ ચૌધરીએ પત્રકારોને માહિતી આપતા જણાવ્યું કે પ્રાથમિક પૂછપરછમાં સામે આવ્યું કે જૂની અદાવતમાં પંકજ ભાવસાર અને સંગ્રામ નામના લોકોની ગેંગ એકબીજાને મારવા ફરતી હતી જે દરમિયાન એકબીજાના ગેંગના લોકોને ન મળતા જે સામે મળ્યા તે બધાને જ આ સામાજિક તત્વોએ માર માર્યો જ્યારે આ બધાએ નિર્દોષ લોકોને મારવાનું શરૂ કર્યું બાદમાં લોકોનું ટોળું મેં મહાદેવનગર નિરાન ચોકડી તરફ આગળ વધી રહ્યું હતું તેઓ પોતાની અદાવત હોય તેવા લોકો ન મળતા હોવાથી રસ્તામાં જે પણ આવે તેને માર મારતા

મૂળ વસ્તુ હકીકતમાં એવું હતું કે એ જે બંને પંકજ ભાવસાર અને સંગ્રામ બંને વચ્ચે એક જૂની અદાવતના ભાગરૂપે અને જે આ ઇમ્પિરિયલ છે ત્યાં એક પાનના ગલ્લાની અંદર એક પાણીપુરીની લારી છે એ લારી આગળ આ સંગ્રામની બેઠક હતી અને સંગ્રામની બેઠક આગળ બીજી પાણીપુરીની લારી જે હતા એ પંકજ ભાવસારને મૂકવા માગતા હતા એ બાબતનું એમનું ચાલતું હતું એ દરમિયાન એમને માહિતી મળી હતી કે ભાઈ સંગ્રામ હમણાં તાજેતરમાં જેલમાંથી છૂટ્યો છે એટલે એના ઉપર હુમલો કરવાની એમની ફિરાક હતી એટલે બપોરે પણ એ જલપરી સોસાયટીમાં ગયેલા પણ સંગ્રામ મળેલો નહીં એટલે રાત્રે એની બેઠક આ જે પાનપાર્લર આગળ છે એટલે ત્યાં હશે એમ સમજીને આ સમગ્ર જે ટોળું હતું એ ત્યાં આવેલું અને ત્યાં આવીને એમને સંગ્રામ ત્યાં મળેલો નહીં પરંતુ રસ્તાની અંદર જે પણ ટુ વ્હીલર અને જે રાહદારીઓ હતા એમના ઉપર એમને આ ધોકા અને વરસાદને કરી અને આતંક મચાવેલો હતો એ બાબતે તાત્કાલિક અમારા પીએ વિધિન ટેન મિનિટ્સમાં ત્યાં પહોંચી ગયા હતા કારણ કે અમે સીસીટીવી સર્વેલન્સના એક પ્રોજેક્ટ હેઠળ જોવા ત્યાં નીકળ્યા હતા અને મીનવાય સમાચાર મળતા તાત્કાલિક જ પોલીસ પીઆઈ પોતે ખુદ કરતા સ્થળ ઉપર પહોંચી ગયા હતા અને સમગ્ર અમદાવાદની પોલીસ ટીમ પર ત્યાં પહોંચી ગઈ હતી અને ત્યારબાદ અમે જે ક્રેતા ગાડીની અંદર જે રાહદારી જતા હતા તેમના ઉપર હુમલો થયો હતો એમની કાયદેસરની અમે ફરિયાદ લીધી અને એમની રાયોટિંગ અને જૂના આઈપીસીની ત્રણસો સાત મુજબની ફરિયાદ લઈ અને કાયદેસરનો ગુનો પણ દાખલ કરેલો છે અને ગુનો દાખલ કરીને અત્યાર સુધીમાં ટોટલ તેર આરોપી અને એક જુવેલાઈ એમ કુલ ચૌદ જણાને અત્યારે રાઉન્ડ અપ કરી અને આગળની કાયદેસરની કાર્યવાહી ચાલુમાં છે હજુ જેમ જેમ કારણ કે જે આઠ જે આરોપીઓ છે એને નામજોગ ફરિયાદમાં દર્શાવેલા છે અને અત્યારે જે આરોપીઓ છે એના ઇન્ટ્રોગેશન અન્ય અન્ય આરોપીઓ નામ ધીમે ધીમે ખુલતા જાય છે જેમ ખુલતા જાય છે અત્યારે હજુ પાંચ એક આરોપી નામ અમારી સમક્ષ જે પકડવા ઉપર બાકી છે જેમાં એમાં મુખ્ય કલ્પિત જે છે પંકજ ભાવસારી પણ બાકી છે એના માટે પણ જુદી જુદી સર્વેલન્સ ની ટીમ અને અમારી એલસીબી ની ટીમ અને ક્રાઇમ ની ટીમ તમામ ટીમો આમાં લાગેલી છે સંગ્રામ અને સંગ્રામ જે છે સંગ્રામના ઉપર ઘણા બધા ગુના છે અને પંકજ ઉપર બી થોડા ગુના છે સંગ્રામના રામોલ પોલીસ સ્ટેશન બે મર્ડર ની અંદર દાખલ થયો હતો અને પ્રોવિબિશનનો ગુનો દાખલ થયો હતો એ પ્રોહિબિશનમાં જ્યારે નાસ્તો પડતો હતો ત્યારે અમારી ઓઢવ પોલીસે પકડીને એને ક્રાઇમે જે ગુનો દાખલ કર્યો હતો એમાં આપ્યો હતો અને તાજેતરમાંથી જેલમાં છૂટ હતો આ અગાઉ પણ એના વિરુદ્ધમાં બે વાર પાસા થઈ છે બે હાજર છેલ્લા બે હાજર ચોવીસમાં પણ આપણે પાસા કરેલી છે એ જ રીતે જે પંકજ ભાવસર છે પંકજ ભાવસરનો લેટેસ્ટ ગુનામાં જુલાઈ બે હજાર ચોવીસની અંદર એને કિશનપુરની અંદર એક રાયોટિંગનો ગુનો દાખલ થયો છે એમાં પણ એ આરોપી છે અને એને બી જાન્યુઆરી બે હજાર ચોવીસમાં સરી સંબંધને કારણે આપણે પાસા પણ કરેલી છે અને લેટેસ્ટમાં હમણાં જાન્યુઆરી મહિનાની અંદર આપણે હથિયાર સાથેનો એનો અમરેવાડી પોલીસ છે હથિયાર ધારાનો પણ ગુનો દાખલ કર્યો કલમ સાથે ઉમેરો ઉમેરો ના ચોક્કસ એ જ દિશામાં અમે રાતથી જે બેઠા છીએ જેમ જેમ અમારી સમગ્ર આરોપીના નામ આવતા જાય છે એમ અમે એમની ગુનાહિત ઇતિહાસ નો ડેટા અત્યારે ગાડીને કમ્પાઇલ કરી રહ્યા છે ગુનાહિત ઇતિહાસના આધારે એક સિન્ડિકેટ ગેંગ એસ્ટાબ્લિશ થાય છે તો સિન્ડિકેટ ગેંગ એસ્ટાબ્લિશ થાય તો ગુસ્સીટોક હેઠળની કાર્યવાહી પણ કરવામાં આવશે જેમ આપને ખબર છે કે બાપુનેગરની અંદર બહુ ટાઈમ પહેલા આ ઘટના બનેલી

અને આ બધા જે જે અત્યારના જે આરોપીઓ જે છે છોકરાઓ જેવા છે જેમની ઉંમર નાની છે મૂળ વિષય વસ્તુમાં અમારા પ્રાથમિક ઇન્ટ્રોડ્યુશનમાં આવેલું છે કે ભાઈ આ જે છોકરાઓ છે એ પુષ્પા મૂવીની ઇફેક્ટમાં છે અને પુષ્પા મૂવીમાં જે છે એ પુષ્પા ની ઇફેક્ટ હેઠળ આ થોડાક એ કેફમાં રહી અને આ ઘટનાને અંજામવા પડે જે એકદમ છોકરાઓ છે નાની ઉંમરના છે બરાબર અને એ આ જે મૂવી ની એની અસર હેઠળ આવી અને પોતે આવી રીતે લાઈમ લાઈટ માં આવે અને કોઈ બોલાવે તો તરત જતા રહેવા વાળા છોકરા હતા છતાં એમને હજુ ગુનાહિત ઇતિહાસ અત્યારે અમારા સર્ચમાં ચાલુ છે અને એમની જે પણ ગુનાહિત ઇતિહાસ એમના વિરુદ્ધ પણ સેટ પણ નથી પાણીપુરીની જે લારી છે ઓલરેડી જૂનો ત્યાં પાણીપુરી વાળો હતો જ અને જૂનો પાણીપુરી વાળો જે હતો એના ત્યાં આ સંગ્રામની બેઠક હતી એટલે ત્યાં નવી પાણીપુરી ની લારી આ બાજુમાં પંકજ ભાવસાર વાળા ને કોઈ કીધું કરવા માંગતા હશે એટલે ત્યાં પેલાની બેઠક હતી એટલે મારી બેઠક તમે પાણીપુરીની લારી બીજી શેરો મૂકે બસ એ જ બાબત થી એમને તાત્કાલિક જે આ ઘટનાનું જે કારણ કેવાય તો ત્યાંથી શરૂઆત થાય સર એ આ બધા જે છે લબર મુછીયા છે જે અત્યારની ઉંમર બહુ નાની ઉંમરના છે એટલે જે પુષ્પા મુવી ની અંદર કીધું કે એમ તો શું જોયું કયા મૂવી છેલ્લા જોયા હતા મોટા ભાગના જવાબ એવા હતા કે પુષ્પા મૂવી જોયું એટલે પુષ્પા મૂવી ને એ બાજુની અંદર ટીનેજ તો નાખી શકે ફક્ત ભય ના છે પ્રપુખ તો એની અંદર માં આવે ફિલ્મ અસર હેઠળ થોડા સમય અગાઉ ગાટોડા વિસ્તારમાં પણ બનાવ ગયો હતો સોસાયટીમાં ત્યાર બાદ ગાટોડા પર તો તેને લઈને આપણે તો પૂરો સરકારને પગલા લેવામાં આવશે એવી તરહનો હેઠળ ગુનો દાખલ કરવામાં આવશે કે જેથી કરીને કોઈ ભયના માહોલ ન રહે આપ સૌ જાણો જ છો કે એ રીતે કે આપણે જે અત્યારે વાત કરી ગુજસીટો પેટર્નની કાર્યવાહી કરવાની અને આપને અગાઉ પણ ગુનાઈ ઇતિહાસમાં કીધું કે આ બંને આરોપી વિરુદ્ધ આપણે પાસા પણ કરેલી છે એટલે કાયદાકીય જેટલા પણ આપણા જોડે ઉપાયો છે તમામ ઉપાયોના જડબે સલાહ કરી મે આપને આપી દીધું કે ભઈ બાપુનગરની અંદર ભી આપણે ગુજસીટો પેટર્નની હેઠળ બધાને ફિટ કરી દેલા છે ચિરાગ પાટડિયા દિવ્યાંગ ન્યૂઝ અમદાવાદ